મોકો મળશે અને આપણી વચ્ચે આવવાના છે ખજુરભાઈ.
તો મિત્રો, ખજુરભાઈ આવી ગયા છે, જોવો તમે.
એટલે તમે કોઈ પણ
Bhavnagar ની પહેલી શુકનની સેલ્ફી.
વાહ ભાઈ વાહ, તાળીઓ પાડો ભાઈ, જોરદાર તાળીઓ ભાઈ.
આના માટે જોરદાર તાળી છે વિકુડા માટે. અમારો ડબલ એના તાળી પાડો, તમારા Bhavnagar નો છે.
હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા vlog માં હાર્દિક સ્વાગત છે. અને આજે જો તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે ક્યાં જઈએ છીએ. તો આજે આપણે જઈએ છીએ Ring Road Bhavnagar, કેમ કે આજ ખજુરભાઈ આવે છે. તો હાલો, આજ તમને હું ખજુરભાઈ સાથે મુલાકાત કરાવીશ અને જો આ બને એટલો ચાન્સ હોય તો હું તમને બતાવીશ. તો તમે બધા બી કન્ટિન્યુ vlog માં રહેજો અને મજા આવે તો એક નાની એવી લાઈક કરી દેજો. મિત્રો, જો લોકેશને પહોંચી ગયા, શરૂઆત થઈ ગઈ છે અને અમારા સેલિબ્રિટી એટલે કે નીતેશભાઈ, આપણે ભાઈનું ઇન્ટરવ્યુ લીધું છે ચેનલમાં, તો વિઝિટ કરી આવજો.
સિંગતેલ એક પણ જરા પણ ભેળસેળ વગર એકદમ શુદ્ધ. તો બધાને ખાસ બધાના ઘરે આપણે બધાને ખાવામાં તેલ વપરાતું હોય, પણ હવેથી આપણે ખજૂરભાઈનું તેલ વાપરવાનું છે આપણા ઘરે.
અને અમારા વિક્રમભાઈ છે ને એ જો આવો તો તેજ ઉપર ચડી જાય, કેમ કે વિક્રમભાઈ આરે તો રોજ હોય, તો બતાવું નીતેશભાઈ ની નારે બધાને જો.
અને ખાસ આપણા Bhavnagar ની માલપા અમારા લખધીરસિંહ, અમારા મોરચંદવાળા, અમારા સરપંચ અને સાથે સાથે અમારા અનિલ બાપુ.
તો પબ્લિક તો આવી ગયો છે ને ફૂલ ભીડ થઈ ગઈ છે. તો નીતેશભાઈ શીખવાડે છે, તો હાલો ઈ કરી અને ઉતારી લઈ.
આપણા Bhavnagar ની અંદર આ મોકો મળ્યો છે તો આપણે બધાને
ક્વોલિટી આવે છે, કારણ કે તમને જેટલો વિશ્વાસ ખજૂરભાઈના વિડીયોથી માંડીને એમની પ્રોડક્ટ ઉપર છે એટલો જ વસ્તુ એની ક્વોલિટીમાં છે. અને 3290 રૂપિયાનો આ ડબ્બો છે, અત્યારનો ભાવ છે 3290 રૂપિયા. પણ આજે ખજુરભાઈ આવે છે અને Bhavnagar નો આપણો પહેલો આઉટલેટ છે, એટલે એમના માટે જે પણ આજે લેશે એને 40 રૂપિયા ઓફ, એટલે કે 3250 રૂપિયામાં આજે આ ડબ્બો મળવાનો છે. એટલે આપ તો તમે નહીં આપી શકો, પણ આવી રીતના તમે જે આપો છો, બાકી સિંગતેલમાં અત્યારે ખબર છે રાફડા ફાયદા ભાઈ, રાફડા હે રેલનો મોકો મળશે અને આપણી વચ્ચે આવવાના છે ખજુરભાઈ.
તો મિત્રો, ખજુરભાઈ આવી ગયા છે, જોવો તમે,
એટલે તમે કોઈ પણ જાતનો હેરાન ન કરતા ભાઈ, અને બાઉન્સરને સપોર્ટ આપજો.
બધા પોતપોતાની જગ્યા પર બેસી જાય ભાઈ, અહીંયા જવાના છે.
Welcome. અને શેઠ આવી જજો તમે.
જોવો તમે ખાલી આમ જો પબ્લિક ની ભીડ જોવો.
ધક્કા મૂકીને કરતા કરતા પ્રેમથી આવો, બધાને આપણે લાભ દેવાનો છે.
હું કેવો નીતેશભાઈ,
ખજુરભાઈ બધાને જ મળવાના છે. અને આજે ધમાકા મસ્તી અને મોજ કરવાની છે એટલી,
હું કેવો?
હા ઋષિ, જોરદાર તાળીઓથી
એટલે ચોક્કસ આવી જજો. જો વાહ ભાઈ વાહ,
આવો લાલાભાઈ,
આવો આવો લાલાભાઈ આવો.
તરુણભાઈ જાની, અમારા લાલાભાઈને જોરદાર વધાવી લેજો.
હા, આપણો ગુજરાતનું ઘરેણું આવી ગયું છે ભાઈ. આપણા ગુજરાતનું ઘરેણું એવા લાલાભાઈ. એટલે આગળ જો, આગળ જો, આગળ જો.
એક મિનિટ, બંધ બંધ બંધ.
એટલે એ માયા કાપો, માયા કાપો, એક માયા કાપી જાવ આપણે ખજૂરભાઈ ને. લાલાભાઈ ના ખૂણા ઉભા રહ્યા, એને આપો ભાઈ, આપો. આ નીકળવા જ દો એને.
માયક જોવે છે, માયક આપે છે.
અને ભાઈ બધા નીચે બેઠી જજો, આપણે બધાને મોકો મળશે, કોઈ ઓલો ન કરતા ભાઈ. સાંજનો સમય લઈને આવી જશે આપણે માટે. મેં કીધું ભાઈ અનલિમિટેડ સમય bhavnagar માટે વાપરવાનો છે.
એ અમને બોલવા દ્યો. હવે અમારો વારો, ઘડીક શાંતિ રાખો.
હા, તો અમારા લાલાભાઈ બોલે, લાલાભાઈ.
કેમ છો bhavnagar? ઓહો હો હો, bhavnagar વાળા બાકી ગાંઠિયા ખાઈ ખાઈને હોશ. ઓહો હો, bhavnagar નું નામ લીધું તા બાજવા મળ્યા સ્ટુડિયો વાળા. પણ bhavnagar આ ગાડી ક્યાંક આગળ લઈ જાવ ની.
ભાઈ હાલવા જો, હાલવા જો ખજૂરભાઈ ને.
bhavnagarની પહેલી સુકનની સેલ્ફી.
વાહ ભાઈ વાહ, તાળીઓ પાડો ભાઈ, જોરદાર તાળીઓ ભાઈ. એટલે ખજુરભાઈ ભાવનગરમાં આવ્યા છે, તમે સાના મના ઉભા એમ હાલે હે? તાળીઓ પાડો. આ bhavnagarનું ભલા માણસ, આપણા bhavnagarનું ઘરેણું છે.
ભાઈ, આ બહેનોનું બિચારી પલોટી વાળીને બેઠી, એને તો મનથી કહું છું કે bhavnagar વાળા જેને દિલથી પ્રેમ કરે ને એ મરી જાય, પણ તમારો સાથ નથી છોડતા એ છે bhavnagar વાળા. પણ તમારી ફરિયાદ છે, બહુ ગાંઠિયા ખાવ છો તમે અને તમે બીજાને ખવડાવો છો.
આ ગાંઠિયા નો ખાય તો પછી ભેગો જ ન થાય,
પણ ઈ ઓહો, પણ લાલાભાઈ આ આખું જામી ગયું bhavnagarમાં આવીને.
ખાવા જ પડે. વાહ! bhavnagarના તમામ ગાંઠિયાવાળાને કેવું પડશે કે હવે અન્નપૂર્ણા લેવું પડશે.
તે આ બાને મારે કેવું પડશે. ઓહો, મારી તમામ આ બાને ટાઈટ કેટલી હોય જોવો તમે. એક મિનિટ બા, શું નામ છે તમારું? હે, એક મિનિટ થોડાક બેહી જાઓ. હે રૂપલબા, બહુ ટાઈટ હોય છે હમણાં bhavnagarમાં ટાઈટ લાગે. પણ બા, હે
ફેમસ ગાંઠિયા. મળવા હાટું જ આવી છું કે ના ના, મારે તમને જોવા છે એમ.
વાહ ભાઈ વાહ, મારા રૂપલબા,
ભાઈ રૂપલબા માટે જોરદાર તાળી થઈ જાય.
વાહ ભાઈ વાહ, માઇક વાળા બહુ સારા છે.
હલો, સાઈડમાં આવ્યો.
હા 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 ની અંદર Bhavnagar માં બહુ comedy વિડીયો મેં કર્યા, જોયા કે નહીં મારા Bhavnagar ના? કયો વિડીયો જોયો? આને મેં લીધો તો આને મારું કામ અટવાડ્યું હતું. પણ Bhavnagar ના લોકો અત્યાર સુધીમાં જેટલા Bhavnagar ના કલાકારોને મેં લીધા છે એને મારું પૂરું કલ્યાણ કરી નાખ્યું છે. તો હું એવો માણસ છું કે માફ કરવામાં વધારે માનું છું. અને અત્યાર સુધીનો રેકોર્ડ છે કે મારો મહાદેવ જેણે મારું બગાડ્યું છે, મહાદેવ એને ભો ભેગા કરી નાખ્યા છે. આ સત્ય વાત કરું છું, કારણ કે અત્યાર સુધીમાં 345 ઘર બનાવ્યા છે અને જ્યાં સુધી કામ કરતો રહીશ, ગરીબો માટે દોડતો રહીશ, એ મારું સૂત્ર છે.
વાહ,
અને Bhavnagar વાળા કઈ એમ નામ કોઈને પ્રેમ નથી કરતા હો, એવા વેમમાં તો નહીં. એટલે મારું અન્નપૂર્ણાનું તેલ લેવાનું કહેજો તમે.
પણ તમે કલાકારનું કંઈક કહેતા હતા, એનું શું થયું?
હા, બે કલાકાર લાલાભાઈ ઉપર કરે.
તમારું બનાવી લાલાભાઈ અન્નપૂર્ણા સિગ્નલની.
તમે ભાઈ છો પૂછવાળા, હું બહેનોની વાત કરું. બોલો, ન્યા હું બહેનોની વાત કરું તો ન્યા પોતે હાથ ઉપર કરે, આ પાછા પછી બુશ લઈને બેઠા.
એથી એવાય ટીંગાડા.
ક્યાં જવું મારે? આમાં કોણ છે હાથ ઉપર કરે? લાલાભાઈ, હું કોને?
આમાં એવું મોઢું કોઈનું દેખાતું નથી.
આમાં એક્ટિંગ સાંભળો, સાંભળો, એક્ટિંગ કોને આવડે છે? હાથ ઉપર કરે. બાપામાં બાપામાં ગાડી લેવા, અરે દીકુ મારી નિશાની છે, બાપામાં બાપામાં ગાડી લેવા. એ બોલતી નથી, ચાલતી નથી, કાંઈ મને કહેતી નથી, બોલતી નથી, ચાલતી નથી, કાંઈ મને કહેતી નથી, મનમાં એ મુજાણી, જાનુ મારી રિસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. બોલ, એલા તાળી પાડો, તમારા Bhavnagar નો છે. વાહ ભાઈ, આજે મુહૂર્ત કરવું છે એટલે દિલથી લવ you. આ પણ એક કલાકાર છે, એટલે આવા સારા અને નાના કલાકારોને સપોર્ટ કરો, કેમ કે રાત દિવસ તમારી આટલું દોડે છે. અને અમને સપોર્ટ કરજો પાછા. પેલા તમે Bhavnagar વાળા છો, આવો અવાજ ન આવવો જોઈએ, નેપાળ ભોગવો જોઈએ આપણો અવાજ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ભારત માતા કી, ભારત માતા કી, ઇનકલાબ, ઇનકલાબ. 15મી ઓગસ્ટની, 26મી જાન્યુઆરીની, આવું કંઈક નવું હોવું જોઈએ. આ છે khajurbhai. હાલો જઈએ હવે અન્નપૂર્ણામાં. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ભીડ જોવો તમે.
થોડા થોડા પાછળ રહેજો બધાય, થોડા બધાય થોડા થોડા પાછળ રહો ખજૂરભાઈ.
હલો, રસ્તો આપજો, રસ્તો આપજો, ધ્યાન રાખો, રસ્તો આપજો. એક મિનિટ, એક મિનિટ, ધક્કાધુક્કી નહીં કરો, ધક્કાધુક્કી નહીં કરો.
ચડો માં ગોકુળભાઈ જરા ફોટો પડાવો.
એક મિનિટ, એક મિનિટ, ધક્કાધુક્કી કોઈ નહીં કરે, આમ ફરી.
મિત્રો, આ ખજૂરભાઈનું નવું સોંગ આવેલું, ટ્રેલર રિલીઝ થાય કરે છે ભાઈ, ટ્રેલર છે ખાલી એનું. વ્યવસ્થા ભાઈ, બાઉન્સર લોકોને સપોર્ટ આપો ભાઈ, ધક્કા મુક્કી ન કરો ભાઈ, બધાને મોકો મળશે ભાઈ, ધક્કા મુક્કી ન કરો પ્લીઝ.
મિત્રો, હવે ગરમી બહુ થઈ ગઈ છે ને ખજુરભાઈ જાય છે, પછી કાંઈ નક્કી નહીં, પાછા ખેંચી ખેંચીને આવે. જો તો મિત્રો, જો ખજુરભાઈ વહી ગયા છે હવે, અને આમ જો માહોલ કેમ હાવ ખાલી થઈ ગયો છે. અને અહીંયા અમારે ભાવનગરના મોટા ક્રિએટર અને સેલિબ્રિટી બેઠા છે, તો હું કોઈ મુલાકાત કરાવું છેલ્લે જાય ને પછી બધા. તો આ છે અમારા આઈ લવ ગુજ્જુ. તો હું કહેશો, આજ કેવો આનંદ આવ્યો?
અરે ભાઈ, આનંદ નહીં, આનંદ મંગલ થઈ ગયો છે, કારણ કે ભાઈ પહેલી વખત આવી મોજ આવી છે અને ઘણા ટાઈમ પછી ખજુરભાઈ આપણા સિટીમાં ભાવનગરમાં ભાવનગરનું ઘરાણું થઈને આવી ગયા છે. અને એમની બ્રાન્ડ એટલે નામ જ છે અન્નપૂર્ણા સિંગ તેલ, બરોબર? એમના ગ્રાન્ડ opening માં આવ્યા છે. ભાવનગરનું પહેલું આઉટલેટ 150 ફૂટ Ring Road. તમે પણ ચોક્કસ મુલાકાત લેજો અને હવેથી અન્નપૂર્ણા સિંગ તેલ જ ખાજો એવો મારો પણ આગ્રહ છે.
તો આ છે અમારા મેહુલભાઈ. તો હું કેવો મેહુલભાઈ આજ?
આજે નીતિનભાઈ જાની અહીંયા આવ્યા ને ભાઈ, ખરેખર પબ્લિકને ખૂબ આનંદ થયો. અને પ્લસ પહેલી વસ્તુ એ કે bhavnagar આખાની અંદર છે, રવિભાઈએ વાત કરી એમ કે અન્નપૂર્ણા સિંગ તેલ જે આપણે અહીંયા ભાવનગરમાં પહેલી વાર આ જગ્યા ઉપર લોન્ચ કર્યું છે, જેની ફ્રેન્ચાઇઝી લીધી છે. ખાસ કરીને એકવાર તમે લોકો બધા જ મુલાકાત લેજો અને ખજૂરભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.
તો આ છે અમારા વિક્રમભાઈ, અમે સાથે જ હોઈએ છીએ. તો આજ કેવો આમ આનંદ આવ્યો?
ખૂબ મજા આવી ખજૂરભાઈને ખરેખર મળીને એટલી મજા આવી છે. ઘણા ટાઈમ પછી ભાઈ હારે મુલાકાત થઈ અને ભાઈનું જે અન્નપૂર્ણા બ્રાન્ડ તેલ આવ્યું છે, મેં તો લઈ લીધું છે, પણ તમે બધાય લઈ લેજો, બાકી ન રહી જાય. કારણ કે આમ જો તેલ તો ખજૂરભાઈનું જ ખાવાનું છે, બરોબર? ભૂખ્યું રહેવાનું બે ટક, બાકી ખાવાનું છે સિંગ તેલ પ્યોર. એટલે આમ જો અન્નપૂર્ણા તેલ, બરોબર?
અને આજે ખજૂર
એટલે મારા વાલાઓ બધા છે ને સિંગ તેલ લઈ લેજો અને ખરેખર મારા ઋષિના બ્લોગને સપોર્ટ કરજો. અને આજે બહુ મજા આવી છે, સ્ટેજ ઉપર જે જે માથાકૂટ થઈ છે બધી જોવાની મજા આવશે તમને, તો ખાસ તમે વીડિયો જોઈ લેજો. અને આજે ગુજ્જુભાઈની સાથે પણ મજા આવી મળીને, મારા ભાઈ સાથે પણ મજા આવી.
Yes.
તો બહુ સપોર્ટ કરતા રહેજો, સાથ આપતા રહેજો, સહકાર આપતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તમે પણ ચોક્કસ ઋષિભાઈના vlog જોતા રહેજો, સરસ મજામાં બનાવે છે. અને ભાવનગરના તમે લોકો નવા હોય યુટ્યુબ ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા વીડિયો તમને જોવા મળશે, તો સપોર્ટ કરવાનું ના ભૂલતા.
તો હાલો મિત્રો, હવે સીધા ઘરે જઈને પાછા મળીએ. મિત્રો, ખજૂરભાઈને જોઈને વહી આવ્યા ઘરે. તો vlog ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.